હા, અવની છે ને લોહી પી ગઈ છે. મારી છોકરીની પાછળ એવી પડી ગઈ છે ને, આનું કંઈક તો કરવું જ પડશે. આ એક કામ કરું, આ બાપ દીકરો ગયા ને, હવે જોઉં અવનીને, વારો છે આનો. અવની,
હા મમ્મી, બોલો, કંઈ કામ હતું?
એટલે હું અહીં આવીને ઊભી છું અને મહારાણી આરામથી આરામથી બેઠા છે. વાહ, આરામથી.
મમ્મી, કામ કરું છું.
ઓહો હો હો, કામ તો આખા ઘરમાં તું એક જ કરસ. આમ ઊભી થા, થા ઊભી.
મમ્મી!
તું આ બિંદિયાની પાછળ શું પડી છો?
શું મમ્મી, મેં બિંદિયાબેનને એવું શું કીધું કે તમે આવા ગુસ્સામાં ને મને આવી રીતે ઊભી કરી?
હવે છે ને, હા, ખોટા તારા ધતિંગ બંધ કર. જ્યારે હોય ત્યારે બિંદિયાની ટક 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 બસ તારે ચાલુ જ કરી દેવાની.
હું કોઈ ટક ટક નથી કરતી.
એમ નહીં, તું મારી સામે બોલે છે, તને વાંધો શું છે મારી છોકરી સાથે?
મમ્મી, વાંધો કાંઈ નથી, પણ આવી નાનકડી વાતમાં બિંદિયાબેને હાથ ઉપાડી લે ને તમે આમ હાથ ઉપાડી લ્યો એ સારું લાગે?
એમ નહીં તો તને શું માથા ઉપર ચડાવી હાથ ના ઉપાડી તો? તારી લિમિટમાં રે.
હું મારી લિમિટમાં જ છું મમ્મી. મેં એવું કાંઈ બિંદિયાબેનને નથી કીધું, હું તમને એ જ કહેવા માંગુ છું.
વાહ, હું મારી દીકરીને લાડકોડથી રાખું, હું એને હરવું ફેરવું, હું એને જે જોઈ લઈ દઉં એટલે તને ઈર્ષા આવે છે?
ના મમ્મી, મને કોઈ જાતની ઈર્ષા નથી આવતી. મારી તો આંખો ટાઢી.
અરે વાહ, આખું ટાઢી. તારો બાપ ભૂખડી બારસ છે, એને તને કોઈ દી ખવડાવ્યું નથી, કોઈ દિવસ તારા કપડાં પહેરાવ્યા નથી, ક્યાંય હરવી ફેરવી નથી, એટલે તને મારી છોકરી ઉપર ઈર્ષા આવે છે.
મમ્મી, મને ઈર્ષા નથી આવતી. અને રહી વાત મારા પપ્પાની, તો એને વચ્ચે લઈ આવવાની જરૂર નથી. આ તો કેવું એટલે પડે કે જે રીતે રહે છે ને બિંદિયાબેન, એ રીતે જોવું પડે સમાજમાં. રહી વાત ઈર્ષાની, તો મને બિંદિયાબેનથી કોઈ ઈર્ષા નથી. અને મારા પપ્પાને તમારે એવું કંઈ કહેવાની જરૂર નથી.
અને તારા વેવલા વેળા છે ને બંધ કર ને તો સારું છે.
મમ્મી, ફેવલા વેળા નથી, જ્યારે સમાજ બોલશે ને ત્યારે ખબર પડશે. એટલા માટે કહું છું કે બિંદિયાબેન અત્યારે જે જે રસ્તે જાય છે ને એ રસ્તો ખોટો છે મમ્મી.
એટલે તું મારી છોકરી ઉપર એમ કહેવા માંગસ કે ઈ કેરેક્ટરલેસ છે?
મમ્મી, મારો કહેવાનો કોઈ એવો પોઈન્ટ નથી કે બિંદિયાબેન કેરેક્ટરલેસ છે. એ મારી નાની બેન જેવા જ છે. હું એના માટે એવું શું કામ બોલું?
વાહ,
હું તો જસ્ટ સેફટી માટે કહું છું.
ખોટું બોલતા તો કોઈ તારી પાસેથી શીખે. બે મોઢા છે તારા.
એક બાજુ તું આવું સારું સારું બોલસ અને બીજી બાજુ મારી છોકરીને ટક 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 કરી રાખસ.
મમ્મી, હું એવું કાંઈ નથી કરતી.
તો બસ, કાંઈ કરતી પણ નહીં. અને સાંભળ, મારી છોકરી કેવી છે એ મને ખબર છે. તો મારી છોકરીના કપડાં, મારી છોકરીને હરવા ફરવાનું, આ બધુંય તારે જોવાનું નથી. એ હું જોઈ લઈશ. એને જે ખાવું હશે, જે પહેરવું હશે, જ્યાં જવું હશે એ એની રીતના જાશે. આજ પછી તારે એની પાછળ પડવાનું નથી કે તારે એને એક શબ્દ કહેવાનો નથી.
ઠીક છે, નહીં બોલું.
હવે આટલી વાતમાં સમજી જા ને તો બહુ સારું છે. આ ઠીક છે શબ્દ છે ને એ છેક સુધી યાદ રાખજે.
છેક સુધી યાદ જ રહેશે મમ્મી. આજે જે થયું ને એ આખી જિંદગીમાં ક્યારેય નહીં ભૂલું.
હા, અને ભૂલતી પણ નહીં.
મને તો એ વસ્તુ નથી સમજાતી કે આટલો બધો પાવર આવે મારી દીકરીને શેનો છે? ફેમિલી મેમ્બર છું, આ ઘરમાં રહું છું, કે હું કહી શકું? અને એવું નથી ને કે હું ખોટું કહું છું. બિંદિયાબેન બહુ ખરાબ રસ્તે જાય છે ને બહુ ખોટા રસ્તે જાય છે, ત્યાંથી વાળવા બહુ જરૂરી છે. પણ નહીં સમજે, નહીં મમ્મી સમજે, નહીં બિંદિયાબેન સમજે. પણ જ્યારે સમાજમાં નાક કપાશે અને બિંદિયાબેન ભાગીને જશે ત્યારે ખબર પડશે કે કેવા આબરૂના ધજાગરા થાય. ત્યારે પપ્પાને ને રમેશને નીચું જોવા જેવું થશે. પણ બસ આજનો દિવસ છેલ્લો હતો. આજ પછી હું ક્યારેય કાંઈ પણ નહીં બોલું. બસ જે થાય એ જોઉં. હું જોઉં છું કે તું કેટલો ન્યાય કરે છે.
મિત, સાંભળ ને.
હા બેબી, બોલ ને.
અત્યારે હું છે ને મારા મમ્મીને બાનું બતાવીને આવી છું કે હું મારી ફ્રેન્ડ સાથે મૂવી જોવા જાઉં છું.
અરે બાપા, તું તો આમ ઓલી ડેન્જર ખિલાડી જેવી નીકળી હો.
કે?
મમ્મીને કે હું બેનપણી જોડે મૂવી જોવા જાઉં છું. તું બેનપણી જોડે જાસ કે બેનપણા સાથે મૂવી જોવા જાસ?
હા, હવે બેનપણી હોય કે બેનપણો, તું છો તો ખરા ને મારો બેનપણો.
હા, હવે હું છું, પણ બિંદિયા, એક સાચી વાત કહું?
હા.
તું જ્યારથી મારી લાઈફમાં આવી છો ને, હું ત્યારનો એકદમ આમ હેપી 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 રહું છું. અને સાચું કહું ને યાર, તો મને તારી કંપની બહુ જ ગમે છે. શું કામે ખબર છે? કેમ કે મને તારો જે આ સ્વભાવ રહ્યો ને કોમળ વાળો, એ મને બહુ ગમે છે યાર.
અરે મિત, હું તને શું કહું, મારે પણ સેમ ટુ સેમ એ જ છે. મને તારી સાથે રહેવું, ફરવું, બધી વાતચીત કરવી એવી ગમે ને, તું માનીશ નહીં, હું તને છે ને મારી લાઈફનો ફ્યુચર હસબન્ડ જ માનું છું હવે તો, કે મારી લાઈફમાં મને બેસ્ટ હમસફર મળી ગયો છે.
તારી બધી વાત સાચી બિંદિયા, પણ મેં પણ તને પ્રોમિસ આપ્યું હતું ને કે હું તને એકદમ આમ રાણીની જેમ રાખીશ.
હા.
પણ યાર, મારા પપ્પાની પરિસ્થિતિ થોડીક નબળી છે. પણ એ વાત તને જરૂર કરીશ કે સંજોગ ભલે ગમે તેવા આવે, પણ હું તારો સાથ ક્યારેય નહીં મૂકું.
અરે મિત, તું ટેન્શન શું કામ લેવે છે? એ તો બધું થઈ જશે. અને હા, તને યાદ છે ને, આપણા રિલેશનને 3 વર્ષ પૂરા થવા આવ્યા છે.
ઓ, એટલે તને યાદ છે.
હા, મને યાદ જ છે. અને 3 વર્ષ મેં તારો સાથ જેમ દીધો એમ આ તારી હમસફર બિંદિયા લાઈફ ટાઈમ તારો પૂરી રીતના સાથ દેશે. તું ટેન્શન શું કામ લેવે છે?
અરે મારી હમસફર, મને બધી ખબર છે કે તું હંમેશા મારી સાથે છે. પણ
તું પણ મિત, તું પૈસાનું ટેન્શન લેવે છે. અરે મારા મિતુ, તું પૈસાનું ટેન્શન ના લે, હું બેઠી છું, બધું મેનેજ કરી લઈશ. તું ટેન્શન શું કામ લેવે છે?
તારી બધી વાત સાચી બિંદિયા, હું ના નથી પાડતો, પણ તું જ કે, હાલ તું મને કહી નથી શકતી, પણ મને તો એવું થાય ને કે હું એના પૈસા ઉપર નિર્ભર છું. પણ સાચું યાર, એવું નથી. હું તને છે ને, હું ખુદ મારા પૈસે આમ આખી દુનિયામાં તને ફેરવવા માંગુ છું, બધાથી જાજી બધી.
અરે મિત, તું મને માને છે ને તારી, તો તું કે તું પૈસા દે કે હું દઉં, શું ફેર પડે? આપણે છી તો બે એક જ ને. અને તું એવું કાંઈ ટેન્શન ના લે, મને મનમાં એવું કાંઈ નથી. મારું છે એ તારું છે ને તારું છે એ મારું છે. આપણે બંને સાથે મળીને સક્સેસ બધી લેવાની છે.
સાચું બિંદિયા, આ વાત તે જે કીધી ને એ મારા માટે બહુ જ મોટી વાત છે યાર, સાચું કા. અને હું જે તને કહેતો હતો ને કે તું મારી લાઈફમાં આવી જાય, હું હેપી છું, હેપી છું, બટ હું લકી પણ એટલો છું કે મને તારા જેવી છોકરી મળી.
બસ મિત, હવે જજા વખાણ ના કર.
ક્યાં વખાણની વાત આવી? જે સાચું છે એ તો કેવું જ પડે કે નહીં?
કાંઈ વાંધો નહીં, આજના માટે આટલું બધું ઘણું છે, બરોબર છે? હવે તારે મને મૂવી જોવા લઈ જવાની છે કે નહીં?
હા, પણ હું ક્યાં ના પાડું છું? ચાલો.
તો ટિકિટ લઈ આવ્યો છે? બસ ને, ભૂલી ગયો ને? તારું તો મિત દર વખતનું આ જ હોય છે, ટિકિટ ભૂલી જાય છે, ઓલું ભૂલી જાય છે. હવે શું કરશું?
મને બોલવા તો દે.
શું તારી પાસે પૈસા નતા?
અરે પૈસા છે, ટિકિટ છે.
તો ક્યાં?
ટિકિટ મારી પાસે નથી, મારો ફ્રેન્ડ ત્યાં બેસાડ્યો છે, એ ટિકિટ લઈને ત્યાં રાહ જોતો છે આપડી.
પાકું? જો મિત, આજે ટિકિટ ના મળી તો મજા નહીં આવે.
થોડોક તો વિશ્વાસ રાખ મારા ઉપર.
અરે વિશ્વાસ તો છે.
તો ચાલો હવે, આ મોડું થઈ જાય. હાલ ચાલ.
સારું, ઠીક છે, ચાલ.
આજે મમ્મીએ અને બિંદિયાબેને જે કર્યું ને એ લોકોને નહોતું કરવું જોઈતું. એટલે જ બોલવાનું કયા ઘરમાં ના થાય, પણ આ હાથ નહોતો ઉપાડવો જોઈતો. અને આ વસ્તુ તો હું રમેશને ક્યારેય નહીં કહું, કારણ કે એક તો એકલા હાથે બધો બિઝનેસ સંભાળવો અને બધું કરવું ને એમાં હું કહીશ ને તો એ ડિસ્ટર્બ થઈ જશે અને ફોકસ નહીં કરી શકે. એટલે એને તો કહેવાનો કોઈ ચાન્સ જ નથી. આમેય હકીકત તો એવી છે કે જો વધારે કંઈ કહીશ ને તો રમેશ આખા ફેમિલીને કહેશે અને પછી એના લીધે મમ્મી ને પપ્પા બેયમાં ઝઘડા ચાલુ થશે. અને મમ્મી તો જડબુદ્ધિ કોઈ વસ્તુને સમજવા તૈયાર નથી અને ઘરના ઝઘડા હવે કરાવવા નથી. બહુ થઈ ગયું જે થયું ને, હવે બસ. એટલે હું રમેશને કાંઈ જ નહીં કહું.
શું છે? ક્યાં ખોવાઈ ગઈ છો?
ક્યાંય નહીં, બસ એમ જ.
અવની, સાચું બોલ, શું વાત છે? શું તકલીફ છે?
કઈ તકલીફ નથી, કઈ વાત નથી.
પાગલ, હું તને છે ને બહુ સારી રીતે ઓળખું છું. મેં છે ને કોઈ દી અવનીને આટલી ઉદાસ તો ક્યારેય જોઈ જ નથી. બોલ ને, શું થયું છે?
અરે કઈ નથી થયું, બસ જસ્ટ ઘરનું કામ કરીને થોડીક થાકી ગઈ હતી.
મમ્મીએ કંઈ કીધું?
ના હવે.
તું મારાથી કંઈક છુપાવે છે અવની.
અરે કાંઈ નથી છુપાવતી.
સાચે જ?
હા, સાચે જ.
ઓકે, બોલ, શું ચાલે છે?
કઈ નહીં, તમારે આમ ઓફિસે નથી જવાનું?
અવની યાર, તને મારાથી કઈ પ્રોબ્લેમ છે? જ્યારે હું તારી પાસે આવીને વાત કરવા માંગુ ને, તમારે ઓફિસે નથી જવાનું, તમારે ઉઠવાનું નથી, તમારે નાસ્તો નથી કરવાનો. What is this યાર? તને શું મારાથી તકલીફ છે? હું તને નથી ગમતો?
ઓકે ડિયર હસબન્ડ, અગર તમારે મારી સાથે વાત કરવી છે તો બેસીને આપણે વાત કરીએ.
ઓકે ઓકે, હું મજાક કરું છું તારી. ઓકે, ચાલો, હું થોડું કામ પતાવું અને તું તારું કામ કન્ટિન્યુ કર.
હા, ધ્યાન રાખજો અને ટાઈમથી જમજો.
ચોક્કસ. અવની, સાચે જ કઈ નથી થયું ને?
હમ. ના,
જો સાંભળ, તું છે ને મને તારો હસબન્ડ પછી પણ એક ફ્રેન્ડ માન. કાંઈ બી વાત હોય ને ઘરની તો મને બિંદાસ કહેજે. હું તારા માટે લડી લઈશ આખી દુનિયા સામે.
મને ખબર છે તમે મારા માટે લડી લેશો આખી દુનિયાથી. અને મારે કંઈ પણ શેર કરવું હશે ને તો હું બિંદાસ શેર કરી દઈશ.
ઓકે,
બસ અત્યારે તમે બિઝનેસ ઉપર ફોકસ કરો અને એને તમે જે સપનું જોયું છે ને ત્યાં સુધી પહોંચાડો.
બસ તું સાથે છો તો સપનું 100% પૂરું થઈ જશે.
બસ તો હું સાથે જ છું.
ચાલ, તારું કામ કર.
હા.